પાદરા તાલુકામાં વધુ એકવાર છે તે દારૂની રેલમછેલ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો પાદરા જંબુસર હાઈવે પર વડુ પોલીસને મોટી સફળતા હાથ લાગી છે, જેમાં મોટરની આડમાં લઈ જવાતો વિદેશી શરાબનો જથ્થો છે તે વડુ પોલીસે મોડી રાત્રે ઝડપી પાડ્યો છે. ખાસ કરીને વાત રાત્રિ દરમિયાન છે તે વડુ પોલીસ છે તે ક્યાંક ને ક્યાંક વાહન ચેકિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળતાની સાથે જ વડુ પોલીસ દ્વારા આઈસરમાં તપાસ કરતા મોટી માત્રામાં વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં કેટલીક બ્રાન્ડેડ બોટલો પણ મળી આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો ચૌદ લાખ ઉપરાંતનો જે મુદ્દામાલ દારૂ છે તે પોલીસે છે હાલ ઝડપી પાડ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સોનલ રાઠોડ નામની એક જે મહિલા છે, મહિલાની પણ પોલીસે ધરપકડ કરી લીધી છે. હાલ છે તે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અન્ય લોકોના પણ નામ ખુલી શકે તે પ્રકારની હાલ સ્થિતિ જોવા મળી રહી છે.